સુરતમાં કરોડોના બંગલામાં પણ કોર્પોરેટરોની ગ્રાન્ટના બાકડા પહોંચી જતા વિવાદ. સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવતા બાકડાનો વધુ એક વિવાદ બહાર આવ્યો છે. અત્યાર સુધીમાં નાના એપાર્ટમેન્ટ કે ધાબા પર બાકડા પહોંચી જતા હતા, પરંતુ હવે કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી સોસાયટીના ગેટ પર મૂકેલા કરોડો રૂપિયાના બાકડાના પાર્કિંગ અને ગેલેરીમાં પહોંચી ગયા છે. જોકે આ અંગે સોસાયટીએ પાલિકાને લેખિતમાં ફરિયાદ કરી હોવા છતાં કોઈ પગલાં ભરાતા નથી. પાલિકાની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં અડાજણ વિસ્તારમાં આવેલી પૃથ્વી રો હાઉસ બહાર ગેટ પાસે મુકાયા હતા. નગરસેવક કેતન મહેતા નામના નવા બાકડા સોસાયટીના એક બંગલાની ગેલેરીમાં, એક એ ગાર્ડનમાં તો એ બંગલાના માલિકે પાર્કિંગમાં મૂક્યા છે. આ અંગે સોસાયટીના રહીશોએ પાલિકા અને કોર્પોરેટર બંનેને ફરિયાદ કરી છે, તેમ છતાં કોઈ કામગીરી થઈ નથી. ફરિયાદમાં આક્ષેપ કરાયો છે કે જ્યાં બાકડા મુકાયા છે તે એક બંગલાના માલિક તો બાકડા પરથી નગરસેવકનું નામ પણ છેકી કાઢ્યું છે. આવી ગંભીર ફરિયાદ હોવા છતાં કોઈ પગલાં ન ભરાતા પાલિકાની કામગીરી સામે આક્ષેપ થઈ રહ્યો છે.